તો સિંહોના ટ્રેન અકસ્માતમાં થયેલા મોતથી અંબરીશ ડેર વ્યથિત થયા. કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેર દ્વારા સોશિયલ મીડિયા મારફતે સરકાર સામે રોષ ઠાલવ્યો હતો. તેઓએ જણાવ્યું કે એક મહિનામાં ત્રણ અને છ મહિનામાં સાત સિંહો ટ્રેન નીચે કચડાયા છે. સિંહ પ્રેમીઓની ભૂમિ પર સિંહોના મોતથી સિંહ પ્રેમીઓ રોષિત થયા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રાણીઓમાં સિંહ હું છું, તો પણ સરકાર કેમ ગંભીર નથી? છાશવારે થતા ટ્રેન અકસ્માતમાં મહામુલા સિંહો ગુમાવવા છતાં સરકાર કેમ મૌન છે? રાજુલા વિસ્તારમાં પડેલી જમીનો પર સેન્ચુરી પાર્ક બનાવવાની માંગ પણ અંબરીશ ડેર દ્વારા કરવામાં આવી છે.
નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર અંબરીશ ડેર. આજે ફરી વખત સિંહોના મૃત્યુ બાબતે વાત કરવા માટે આ બધા વચ્ચે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ફરી વખત મારા રાજુલા મત વિસ્તારની અંદર ટ્રેન નીચે સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં AMRELI જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા છ મહિનામાં આ સિંહ મરવાનો છ કે સાતમો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? ભગવાન કૃષ્ણે સ્વયં ગીતાજીમાં એવું કહ્યું છે કે સિંહમાં હું છું. એક બાજુ સિંહને બચાવવા માટે આટલા ધમપછાડા કરીએ છીએ, આટલી વસ્તી સિંહોની વધી છે, તો આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કેમ આગળ આવતા નથી? આક્રોશ સાથે કહું છું કે બે મહિના પહેલા જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તેમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી.